કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો તમે જોઈ શકો છો વિડીયોમાં આપણે આજે ભજીયાનો પ્રોગ્રામ છે. લીલા લાલ મરચાં છે, લીલું લસણ છે, સૂકું લસણ, આદુ, લીલા મરચાં, ધાણા ને મેથી. આપણે ઘર માટે પણ સબ્જી લાવેલા છીએ અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો. તો બધી જ વસ્તુને મેં સારી રીતે ધોઈને સાફ કરી લીધેલી છે. તો ચાલો ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે. તો ચાલો આપણે ભજીયા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. એના માટે મિક્સિંગ બાઉલ લઈ લીધું છે. ચારથી પાંચ કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે અને બે કપ ભરીને આપણે અહીંયા મેથી એડ કરીશું. આજે આપણા ભજીયા એકદમ લીલવણ બનશે અને ખાવામાં ખૂબ મજા આવશે અને સોફ્ટ પણ બનશે. વેજીટેબલ્સ વધારે હોય ને આપણો લોટ ઓછો હોય એટલે ભજીયા એકદમ ક્રિસ્પી બને અને અંદરથી સોફ્ટ બને છે. તો લીલા ધાણા, લીલું લસણ અને મેથી બધી જ વસ્તુ મેં એડ કરી દીધી છે. આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દીધી છે. અહીંયા સૂકા ધાણા અને કાળા મરીનો પાવડર પણ એડ કરી દીધો છે. એક ચમચી આપણે અજમો લેશું અને હાથેથી સરસ મજાનો ક્રશ કરીને એડ કરીશું, જેથી કરીને ડાયજેશન પણ સારું રહે ને ટેસ્ટ પણ સારો આવે. અને અડધી ચમચી જેટલી હું અહીંયા હિંગ એડ કરું છું. ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે શિયાળો ચાલુ હોય અને આપણે લીલી મેથી, લીલા ધાણા બધી જ વસ્તુ એડ કરીને સરસ મજાના ભજીયા બને છે, તો એકવાર તો અવશ્ય ખાવા જ જોઈએ. અમારા ઘરમાં તો અઠવાડિયા અને અઠવાડિયે બનતા જ હોય છે શિયાળામાં તો, અને ખાવાની ખૂબ મજા આવે છે. તો થોડુંક થોડુંક પાણી લઈને અહીંયા આપણે લોટ બાંધવાનો છે. તો લોટ પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે આપણું. તો બાજુમાં તમે જોઈ શકો છો આપણે કુંભણિયા ભજીયાની તૈયારી થઈ ગઈ છે. કુંભણિયા ભજીયામાં આપણે આદુ, લીલું લસણ છે, લીંબુનો રસ છે, મીઠું છે, બધી વસ્તુ એડ કરીને આપણે એનું થીક બેટર એક બનાવવાનું હોય છે. અહીંયા મેં એક ચમચી સોડા એડ કર્યા છે અને થોડુંક પાણી એડ કર્યું અને આપણે એક લીંબુનો રસ એડ કરીશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને ભજીયા એકદમ સોફ્ટ બને. તો તેલ ગરમ કરવા પહેલેથી મૂકી દીધું હતું, તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે ભજીયા તળવાનું સ્ટાર્ટ કરીશું. તો ભજીયાને વધારે એડ નથી કરવાના, જેટલા સમય એટલા એડ કરવાના છે. જો વધારે ભજીયા એડ કરીશું તો તેલનું ટેમ્પરેચર ડાઉન પણ થઈ શકે છે અને જો પરફેક્ટ ભજીયા એડ કરીશું આ રીતે તો તેલનું ટેમ્પરેચર જળવાઈ રહેશે અને ભજીયા પણ એકદમ સરસ મજાના ફૂલીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો ભજીયા એની જાતે જ ઉલટ પુલટ થઈ રહ્યા છે, એટલે આપણું પરફેક્ટ બન્યું છે બેટર. તો હંમેશા માટે આપણે જ્યારે પણ બેટર બનાવીએ આપણે ભજીયા માટેનું, ત્યારે એને બહુ મિક્સ નહીં કરવાનું. હળવા હાથે આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલું જ આપણે એને મિક્સ કરવાનું, વધારે એને ચોળવાનું નહીં. તો ભજીયા આપણા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે અને ખાવામાં ખૂબ મજા આવશે. તો તમે જોઈ શકો છો મસ્ત મજાને એકદમ લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે આપણા ભજીયાનો. તો ભજીયા આપણા રેડી થઈ ગયા છે અહીંયા. તો હવે આપણે એને નીકાળી લઈશું.
તો આપણે એને નીકાળી લઈશું સાઈડમાં, તમે જોઈ શકો છો. હવે આપણે કુંભણિયા ભજીયા પણ તળી લેવાના છે. કુંભણિયા ભજીયાને આપણે હાથમાં બેટર લેવાનું છે અને અંગૂઠા વડે આમ પાડ ધકેલ ધકેલતા જવાનું છે, જેથી કરીને મસ્ત મજાના નાના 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 ભજીયા બનશે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે અંગૂઠા વડે આપણે એને પાડતા જવાનું છે, એટલે સરસ મજાના ભજીયા તૈયાર થશે. ઓલરેડી મારી ચેનલ ઉપર મેથીના ભજીયાની રેસીપી છે, તમારે જોવી હોય તો તમે એ પણ જોઈ શકો છો. આજે તો આપણા ઘરે પ્રોગ્રામ છે તો એના માટેની રેસીપી આપણે બતાવી છે, આજે તમારી સાથે શેર કરી છે. અને જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજી નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તમારા એક લાઇક અને સબસ્ક્રાઈબ કરવાથી અમને બહુ બધું મોટિવેશન મળતું હોય છે નેક્સ્ટ વિડીયો બનાવવા માટે. તો તમે જોઈ શકો છો મસ્ત મજાનો કલર આવી ગયો છે આપણા કુંભણિયા ભજીયાનો. તો એને પણ આપણે નીકાળી લઈશું. તો આપણે બીજા પણ ભજીયા નીકાળી લઈશું. મળીશું નેક્સ્ટ.